જોશને અમારા નાસ્તાનું અનબોક્સિંગ કર્યું કે જોશને?
હા, તો વેફર ને સેવડો બે મિક્સમાં આવ્યા.
એટલે હવે જવાનું છે ભાઈ દરિયે થયું ને જોશને?
તો દરિયા તો જવું જ પડે ને, દરિયા હાટું થઈને તો આવવાનું હોય આદરી.
ધોવાના છે.
હા, તો પાણી હવે અહીંયા આવતું નથી, પેલા આવતું.
કે ભાઈ આ મોજાની રાહ જો, હવે જોઈજો નહીં પૂગે, જોઈજો જોશના સુધી નહીં પૂગે. જો
હાલી હાલીને થકવી દીધી.
એ કે હાલી હાલી મારી પૈત કાઢ નાખી.
જો આગળ પુગાડ દો પાણીને.
પુગાડ દે.
આના ભાઈને પકડો એટલે પુગાડ.
હા, ગંગામાં આવ્યા છે અને અહીંયા કાચબો હોય પણ અત્યારે દેખાતો ને જોશને તને દેખાય?
માછલા દેખાય,
માછલા દેખાય. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. એ ફેમિલી આજે છે ને ભાઈ, કાલે હોળી હતી ને આજે શું હોય છે?
પેડવો.
આજે ભાઈ પડ્યું હોય બરાબર, આમાં ધોકો બોકો આવતો હતો ને એટલે મને ખબર નથી. અને અમે અત્યારે આવ્યા છે આદરી મહાકાળી માનું મંદિર છે મઠમાં અને દરિયે. તો પેલા મહાકાળી માના દર્શન કરીએ અને તમને બધાને પર દર્શન કરાવીએ. કે જોશના આજે કંઈ રસોઈ બનાવી નથી ને જોશના કે ક્યાંક ભાવેશ લઈ જાવ ને ફરવા, અમે કીધું હાલ વાંધો નહીં લઈ જાઓ.
હા,
તો ફેમિલી તમને બધાને દર્શન કરાવી લીધા છે ને અમે પણ દર્શન કરી લીધા છે ને અત્યારે જ ગુપ્ત ગંગામાં આવ્યા છે અને અહીંયા કાચબો હોય પણ અત્યારે દેખાતો ને જોશને તને દેખાય?
માછલા દેખાય.
માછલા દેખાય ને ફેમિલી. આ ગુપ્ત ગંગા છે ને ભાઈ, જ્યારે ગંગાજી પ્રગટ થાય ને તો એકદમ પાણી છે ને ભાઈ દૂધ બની જાય જોશના.
આપણે જોયું નથી.
હા, આપણે નથી જોયું પણ ઘણા ખરા ભાઈ અહીંયા જે લોકો હોય ને વાતો કરતા હોય છે ને કહેતા હોય છે.
દરિયા માછલા.
જો જો આમાં માછલા છે જરિયા. એટલે હવે જવાનું છે ભાઈ દરિયે થયું ને જોશના?
તો દરિયા તો જવું જ પડે ને, દરિયા હાટું થઈને તો આવવાનું હોય આદરી.
હા, કેમ કે ભાઈ છે ને દરિયે એટલી મજા આવશે.
આ નક્ષભાઈ ને રમવાની મજા જ આવે.
પછી પાછું એમ જ કે શું કહે ખબર છે, મારે અમ્મુ ઘેર આવવા નામ જ નહીં લે ફેમિલી.
અમ્મુ અમ્મુ
કેમ કે અમે હમણાં સુપરટેક ગયા હતા ને ત્યારે પછી હું ને પરેશભાઈ ત્યાં આવતો જ નતો વાંધો, પણ ત્યાં આમ ક્યાંક બેસીને નાસ્તો કરશું, કંઈક નાસ્તો લેતા હું કે જો આ સામે દુકાન છે કા.
હમ કાંઈ નાસ્તો નથી કરો,
અરે ભાઈ એમ થાય યાર. પછી ફેમિલી આપણે કહીએ કે તમે ભાવેશ લઈ ગયા હતા નાસ્તો ન કરો એટલે હું કંઈક હલકું ફુલકું નાસ્તો લઈ આવું ને પછી દરિયે મોજ કરીએ.
હિંમત
ફાઇનલી ફેમિલી આપણે દરિયા પહોંચી ગયા છે ને ભાઈ. હું પાણી લેતો હતો, નાસ્તો જ લીધો ને તો પાણી લેતો હતો ને તો જોશના મને કે પાણીમાં પૈસા નાખે, હું કાંઈ કે હું ઘેરથી હીહો ભરીએ તો ખબર ન પડવા દે.
એમાં કાં ખબર પડવાની.
એટલે ભાઈ જો આ ઘરથી પાણીને હીહો ભરીએ હવે બાકી છે ને ખોટા પૈસા કે વેસ્ટેજ ન જવા જોઈએ કા ભાઈ. ભાઈ કોઈ તો તારે હવે કઈ બાજુ દરિયા જવા તારી રીલ્સ ઉતરે ત્યાં કા પહોંચી ગયા ને ભાઈ.
તો હા હા હા
હવે અમે જે નાસ્તો લીધો હતો ને જોશને અમારા નાસ્તાનું અનબોક્સિંગ કર્યું કે જોશને
હા, તો વેફર ને સેવડો બે મિક્સમાં આવ્યા.
મિક્સ કર્યા ના. આ જો આ છે ને આવ્યા ભેગા તમે જોઈને રેતું ને આથું ને બધી આ જોશના વાયડો તો જો
તો વાયડા છોકરા તો વાયડા જ હોય ને.
ફેમિલી. એને જ્યારે હું આવી દરિયે કે રે ગમે ત્યાં લઈ જાઉં ને રેતીમાં જ રમવું એને ફેમિલી. પછી હવે હમ સામે કાંઠે જવું હોય તો હમણાં કહેતી હતી અહીંયા કારણ કે શું તારે?
જાવું હોય હું તો હોય ને.
હા ફેમિલી, દરિયે છે ને ભાઈ માણસો બહુ સારા નવરાજ છે જોશના, બધી તહેવારમાં નવરાજ હોય ને કા?
ત્યાં બધા તહેવાર છે તેને એવું હોય ને.
તો ફેમિલી નાસ્તો તો કરી લીધો છે ને થોડોક વોઇસમાં ભાઈ છે ને પવન અવાજ આવતો છે, કેમ કે દરિયા આવે એટલે પવન કેવો હોય કા જોશના?
ફૂલ પવન આવે, આમાં ઉડકા તો જો જાય હતી.
અને હા હા ભાઈ ઉડકા જો ભાઈ આમ છેટે છેટે છે, હમણાં તમને ઝૂમ કરીને બતાવી કેમ કે ભાઈ ઓલા માછલા પકડતા હોય ને એમાં જાઉં આપણે બે હોય.
નહીં ભાઈ ઉડકું તો જો આમથી આમ થાય.
તો ભાઈ લેરું તો પવન દરિયામાં છે ને, તો ઓલા બધે બોટમાં જતા હોય છે.
હું તો બે દ્વારકા જાઉં તોય બીયું.
હા બેટ દ્વારકા, હા એક વાર ભાઈ હોળીમાં અમે છે ને ગયા હતા, પણ ત્યારે છે ને જે બોટ બુક નતા કરતા, પણ હવે તો જોશના ઉપાધિ નથી, કેમ કે ત્યાં તો છે ને ઓલું છે બની ગયું ને
હા ઈ બની ગયું એટલે નો વાંધો આવે.
હવે તો ભાઈ, હવે તો પુલ બની ગયું, હવે તો જાય એટલે બેટ દ્વારકા વાંધો નહીં આવે ફેમિલી. ને ભાઈ અહીંયા એટલા બધા ફેમિલી આજે નાય છે ને, જો તમને બતાવો અહીંયા જો આ બધા બધા જો અહીંયા છે ને નાય, બરાબર આપણે
નાઈ વો બાપા માં તણાઈ જોઈ
એ વાત છે. એક બે વાર એવું થઈ ગયું તો ઘણા ગયા હતા.
તણાઈ જ.
જાય આગળ મોજ કરીએ. આ મમ્મી દીકરો જો ફેમિલી, આમાં આને તો છે ને ભાઈ વાત જાવ તો દરિયો છે ને ગાંડો થાય કે નહીં કા?
હા પાણી દેખીને ગાંડા હો.
ને રેતીમાં રમવાની બહુ મજા આવે કા?
હા હા
તો ફેમિલી જોશના ને નક્ષ મમ્મી દીકરો કે ક્યારના શું કરું, તમારે પગું ધોવાના છે?
હા તો પાણી હવે અહીંયા આવતું નથી, પેલા આવતું હતું,
તો ભાઈ આ મોજાની રાહ જો હવે જોઈજો નહીં પૂગે, જોઈજો જોશના સુધી નહીં પૂગે જો.
પેલા અહીંયા લગન પૂકી ગયું,
હા પેલા જો અહીંયા સુધી હમણાં આવ્યું હતું, તમે બે ઉભા ને એટલે જ નથી આવતું.
હવે નથી આવતું. જો આવે જો આવે, આ આ પૂગી જાહે,
હવે ભાઈ આ લેર કદાચ છે ને ભાઈ આ લેર બહુ ફાસ્ટ આવે છે, આ કદાચ પૂગી ગયા હો. શું લાગે? આવી જાય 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 આવી જાય.
તમારા બુટું બગડી જાહે.
નહીં ભાઈ નહીં મેળા, તમારા ભાઈ નથી.
જો આ સેટ પૂગ્યું ને તો આગળ ન્યા થાય ને તો નહીં આવે.
હા જો એ ન્યા સુધી ભેગું, અમે ન્યા જ તોય ન ભેગું, નહીં મેળાવે. હાલો
હા ઈ ન્યા લગન પૂગ્યું તો અહીં નો કેમ પૂગ્યું?
તો ફાઇનલી ફેમિલી પાણી પહોંચતા પહોંચતા થોડુંક રહી ગયું, કેમ કે જોશના આગળ જવું પડ્યું, પણ આવ્યું તો નહીં કા. મને એમ કે આ આવી જાત પણ આ ન પૂગ્યું, જોશના ભાઈ જ નથી ભાઈ. હાલ હવે આમ આગળ જાય, હાલો કે તમારા બેને પગ પુગાડ દે.
જો આગળ પુગાડ દો પાણી ને, આના ભાઈને પકડો એટલે પુગાડ.
હા હું જાદુ કઈ છે ભગવાન જાણે કે હું પુગાડ દઉં, મને નથી લાગતું પૂગે, આપણે જોઈએ. હાલો જો અહીંયા અહીં સુધી પૂગી પૂગીને વહી જાય જો.
આ આયા પુગાડી દઉં હું, આને પકડો.
હાલ પુગાડું જો. હા તો ફેમિલી જોશના કે હું પુગાડતો એનું રાજ એ હતું કે અહીંયા જો કંઈક લખ્યું નહીં કે હવે લખ્યું એટલે પૂગી જાય એવું હોય.
હા
હાડું આ કંઈક નવીનતા લઈ ગઈ, મને તો નથી ખબર કે લખીએ તો અહીંયા પહોંચી જાય, એવું ના હોય. હવે તારી માન્યતા છે જોશના.
તો પૂગી જ જાહે જોઈજો, લેર આવે ને તો પૂગી જાય.
અહીં હાઈ જે પૂગી જાય હાથ વાગે, છ હાથ વાગે પૂગી જાય, આપણે ઘેર પૂગી જાઉં પછી.
નહીં હવે હમણાં જ આવશે.
ફેમિલી અમે જ્યારથી વાંચી ગાડી મૂકીને આવ્યા ને તો મને જોશના કે જો આ ટેકરી છે રે ભાઈ, આ ટેકરી, આ ટેકરી, મને કે ન્યા જાવ હે. તો અહીં પહોંચતા પહોંચતા હજી થોડોક દૂર રહી ગયા ને તો મને શું કહે ખબર,
હાલી હાલીને થકવી દીધી.
એ કે હાલી હાલીને મારી પૈત કાઢી નાખી. એમ કે અમે ગાડી ક્યાં મૂકી તમને ખબર છે ફેમિલી? જો અહીંયાથી છે, જો આ તમને બતાવું, જો અહીંયા, જો અહીંયા જો આ ઓલું પડ્યું ને ભાઈ, અહીંયા આ નારળી એની ન્યા છે. તમે ગાડી મૂકીને આવ્યા છે, ત્યાંથી અહીંયા સુધી હાલીને આવ્યા ને આ ભાઈ રેતીમાં હાલવું અઘરું હોય કાં?
ઓ મારા ચંપલ હાથમાં લેવા દો.
બહુ હરખ હતો ફેમિલી આવવાનો. હાલ બસ દરિયા લઈ જાઓ, દરિયા કોઈ હાજરી નથી લઈ જતો, લે તો લે તો હવે હાલ.
હાલો જ ને, ક્યાં મેં તમને એમ કીધું મને તેડી લ્યો.
હજી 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 વાં પહોંચવાનું છે. હાલ હાલ જોઈએ ફેમિલી પહોંચે કે નહીં.
આજે પૂગી જાઉં.
ફેમિલી જોશના ફાઇનલી પગ તો પલાળી જ લીધા કા.
પલ્લા જ પડે ને.
અને ભાઈ નકો હાલો ઘેર જાવું કે હવે? જો એને એટલી મજા આવી ગઈ. એ છે ને ભાઈ હવે છે ને માનતો જ નથી. એને એમ કે હવે ઘેર જાઉં હાલ, તો કે નહીં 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 નહીં. હવે એને આમાં રેતીમાં પાણીમાં એટલી રમવાની મજા ને કે વાત જવા દે. એટલે યાર ઘરે તો પહોંચી ગયા ડાયરેક્ટ ડાયરેક્ટ, કેમ કે યાર છે ને ભાઈ નક્ષભાઈ રહેતા નતા, પછી બહુ વાયડો થઈ ગયો હતો અને પછી ઘરેથી પણ ફોન આવી ગયો હતો મમ્મી પપ્પાના. અને બસ જો હવે જો ને હું વગેરે ભાત બનાવવાનું છે, ખીચડી બનાવવાનું છે.
વઘારેલ ભાત.
તમે મુંજે મુંજે ને હું બોલે એમ વગેરે ભાત અંજરે બહુથી બોલ નહીં.
તમને બે તમને બે થપ્પડ મારી એટલે મને જ બોલું.
હા જો એ કે ભાઈ મેં મારી બરાબર. એટલે હવે છે ને ભાઈ હું હું બનાવું વઘારી ગલ
વઘારેલ ભાત બનાવો.
વઘારી ગલ ભાત બનાવવાનું છે ફેમિલી. પછી છે ને ભાઈ આજે આપણે થોડુંક ટુર્નામેન્ટનો રાઉન્ડ છે તો આપણે રમાઈ જવાનું છે ને. અમારા નક્ષભાઈ જો આ જો ત્યાંથી ઓલો આડી ભૂંગરા ભાઈ શું કરે બાવ ક્યાં બાવ જો એ જો આ છે ને ભાવ દેખી જોઈ રેલું. હું કઈ કેમ કરતું તું ભાઈ, એમ કરતું તું તે મામ ખાને. ફેમિલી આપણે જમી લીધું છે ને આપણે નવરા થઈને આપણે જોવા માંડી ગયા છે ભાઈ આઈપીએલ. કેમ કે તમને બધાને ખબર છે મને મેચ રમવો પણ બહુ ગમે અને મેચ જોવો પણ બહુ ગમે. ને અત્યારે મારો નાઇટમાં રાઉન્ડ પણ છે તો રાત સાડા આઠ નવ વાગે અહીંયા રમવા બજાવવાનું છે. ને અત્યારે આપણે આઈપીએલની અંદર આપણા ફેવરેટ વિરાટ કોહલીનો મેચ છે ને અત્યારે એ લોકોની ફિલ્ડિંગ ફિલ્ડિંગ ચાલી રહી છે ફેમિલી. ને આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ. બાકી આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે સાથને સહકાર આપો છો એના માટે thank you so much family. એક નવો વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. Bye bye family.